સિનિયર ફોટોગ્રાફર રાજુભાઈ જોશી કે જેઓએ photography અને videography ના વ્યવસાયની અંદર દરેક પરિવારો સાથે ખૂબ જ ઉમદા કામ કર્યું છે, જે ધન્યવાદને પાત્ર છે. વિશેષ તેઓ પરિવારના મિત્રો સાથે નોંધપાત્ર એવી ટેલિફિલ્મો પણ બનાવી છે, જે સમાજ માટે ખૂબ જ પ્રેરણારૂપ હતી. તો આજે રાજુભાઈ સાથે આજે મારી એક વિશેષ મુલાકાત છે. તો રાજુભાઈ સાથે આપણે થોડી આજે ચર્ચા કરીશું. રાજુભાઈ, કેમ છો?
મજામાં.
રાજુભાઈ, આજે જો કે આજે તમને આજે એક મળવાનો આજે એક સુંદર મારા માટે એક શુભ અવસર છે.
હમ.
આપની પાસે હું થોડા એક ફોટોગ્રાફીના લગતા થોડા આપની સાથે હું થોડી એક ચર્ચા કરીશ. તો આપ મારી સાથે એક તમારી જે જે ફોટોગ્રાફીના વ્યવસાયની અંદર જે જે પ્રવૃત્તિઓ કરી છે એના વિશે હું થોડી માહિતી આપની પાસે લઈશ. રાજુભાઈ, photography અને videography આપ આ વ્યવસાયની અંદર આપ કેટલા સમયથી કામ કરો છો?
આમાં લગભગ સમજો ને ચંદુભાઈ, 90ના ગાળાથી અમે ચાલુ કરેલું હતું.
બરાબર.
91-92ના વર્ષથી સમજો 30-35 વર્ષ જેવો ગાળો થઈ સમય થઈ ગયો છે.
અચ્છા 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 અચ્છા.
35એક વર્ષની યાત્રા રહી.
બરાબર બરાબર. એ સમયની આપણે ત્યારથી બધું 35એક વર્ષ થઈ ગયા ફોટોગ્રાફીના વ્યવસાયની અંદર.
એટલું થઈ ગયું.
ખૂબ સરસ, ધન્યવાદ રાજુભાઈ. જો કે આપે ફોટોગ્રાફીના વ્યવસાયની અંદર પરિવારના મિત્રો સાથે અને ફોટોગ્રાફર સાથે ખૂબ જ ઉમદા કામ કર્યું છે, જો કે મને પણ ખબર છે એવી. વિશેષ રાજુભાઈ, આપની સાથે એવી પણ વાત કરીશ કે આપે કેવા કેવા કેમેરાઓ સાથે કામ કરેલું છે?
હું જે વખતે આ ફિલ્ડમાં આવ્યો ત્યારે VHSના કેમેરા ચાલતા હતા, પણ એ વખતે VHSની પેરેલલ JVCના કેમેરામાં VCR સાઈડમાં લટકાઈ રાખવાના અને કેમેરાનું આખું યુનિટ આખું અલગ હોય, VCRનું યુનિટ અલગ હોય.
અરે વાહ! અચ્છા અચ્છા અચ્છા. Very good.
અને એવા કેટલા એ લોકોને અમે એમને સિનિયર ગણતા અને એમને એમ દેખી રીતે ઉત્સુકતા હોય કે કઈ રીતે કામ કરે છે.
<laughs>
આખું બેલ્ટમાં આખું VCR લગાડેલું હોય, સાઈડમાં VCR હોય અને એનું યુનિટ અલગ હોય કેમેરાનું.
બરાબર બરાબર. સાઈડમાં VCR લગાવેલું હોય. બરાબર.
એવા લોકો સાથે બી મેં કામ કરેલું છે.
અચ્છા અચ્છા અચ્છા.
અને પછી અમે લાવ્યું, અમે તો જે વખતે VCR 3000 કે એવા બધા કેમેરા આવતા તો અમને તો એમ લાગતું કે અમે ખૂબ જ આમ ખૂબ એડવાન્સ લેવલનું કામ કરતા હોઈએ ને, એવું અમને એનું એક વન પાવર એમ્પાવરમેન્ટ રહેતું કે અમે વીએચએસના કેમેરા યુઝ કરીએ.
હા હા મારા ખ્યાલથી જેવીસીના આવતા નહીં?
જેવીસીના આવતા, પેનાસોનિકના બહુ આવતા, સોની પેનાસોનિક બહુ આવતું.
પેનાસોનિક બહુ આવતા.
આપણા વિસ્તારમાં પેનાસોનિક બહુ ચાલતું.
અચ્છા, પાછળ પેલી બાજુમાં લઠ્ઠા બેટરી લાગતા, ખબર છે?
લઠ્ઠા બેટરી, મોટી લઠ્ઠા બેટરી, ઉપર મોટું હેલોજન લાઇટ, આવડી મોટી દંડાવાળી, આમ પેલું ઊંટનું માથું હોય ને એવી હેલોજન લાઇટ, અને એ પ્રમાણે મજા આવતી.
હા, અરે વાહ. અચ્છા અચ્છા. એના સિવાય બીજા કેવા કેમેરા હતા રાજુભાઈ? યાસિકા,
ફોટોગ્રાફીમાં સ્ટીલની અંદર તો યાસિકા ચાલતું, પછી પેન્ટેક્સ આવતું, પિનાલ્ટા, એવું તો કોસીના આવ્યું.
મિનાલ્ટા, હા, કોસીના, કોસીના.
કોસીના તો તહેલકો મચાયો આમ કે એમાં કોસીના છે. કોસીના પછી પેન્ટેક્સ, પેન્ટેક્સ પછી નિકોન FM 10, એના પછી આનું નિકોન FM 2.
અચ્છા અચ્છા.
ઓહો હો, FM 2 બહુ મોટી વાત હતી એમ.
વાહ વાહ.
અને સાલું એનું કામ તો હજી પણ એવું ને એવું છે ચંદુભાઈ.
ખરા ખરા.
FM 2ની અંદર જે એની જે ફોટોગ્રાફીમાં જે એની જે લાઇટ ને કલર ટોન્સ જે આવતા ને, એ થોડા હજી પણ શાનદાર લાગે.
અચ્છા, એ રાજુભાઈ, રોલવાળા કેમેરા નહીં?
હા.
રોલવાળા કેમેરા ને?
હા, રોલ વાળા કેમેરા આવતા.
અચ્છા, એ રોલવાળા કેમેરા હતા, એની વાત કરો છો ને?
એ વખતે અમે લોકો મહેનતાણું બી અમને કેવી રીતે મળતું, જેટલા રોલ યુઝ થાય એમાં પછી અમારે મીઠા ઝઘડાઓ બી થાય.
અરે વાહ.
કોકમાં 33 ફોટા પડી જાય ને અમે રોલ વીંટી લઈએ ને, એટલે પેલા કે યાર કે 36 પડે છે ને તમે 33 કેમ પાડ્યા? એમાં પછી નોકઝોક થાય. પછી અમે કીધું યાર કે વીંટવા માટે તો જોઈએ ને આમ તેમ. પેલો કે યાર તમે 36 પાડે છે, પેલો 36 પાડે છે ને તમે યાર 33 ફોટા પાડ્યા, આમ તેમ.
હા હા હા.
રોલ એક મોટો ઇસ્યુ હતો અને એમાં બધું અપાર્ચર, શટર સ્પીડ, આ બધી વસ્તુનું ધ્યાન રાખીને કામ કરવું પડતું.
બરાબર બરાબર. એવા એવા બધા જૂના જૂના કેમ બ્લેક એન્ડ વ્હાઈટ પણ તમે કામ કર્યું છે મારા ખ્યાલથી.
ના, બ્લેક એન્ડ વ્હાઈટ મારાથી સિનિયર રેન્કના હતા ને, એ અમારે ગેના કાકા છે, ચતુર કાકા છે, એ બધા, એ તો બધા અદ્ભુત લોકો હતા.
અચ્છા અચ્છા, ઘેના કાકા. પછી? અચ્છા, સિનિયર ફોટોગ્રાફર તમારી સાથે ટાઈમમાં કોણ કોણ?
હા, અમે લાભ લીધો ને, ચતુર કાકા છે, ગેના કાકાનો, આમ.
બાબુભાઈ.
હા, બાબુભાઈ, બાબુભાઈ એમ ક્રિએટિવ માણસ હતો.
પછી બાબુભાઈ, પછી દિલીપભાઈ,
ગેના કાકા, દિલીપભાઈ ખરા, અને ગેના કાકા અને બધા ખાણીપીણી વાળાના મોજ મજાવાળા લોકો. આમ ઘેરા અવાજમાં જઈએ એટલે કે શું કરેલા.
રાજુભાઈ સત્યમ.
ચતુર કાકા એડવાન્સ હતા.
અચ્છા, રાજુભાઈ બી ખરા ને? રાજુભાઈ,
રાજુભાઈ કરતા પણ ચતુર કાકા, ગેનાજી એ આખી આખી અલગ રેન્ક હતી, જે એમના આશીર્વાદ, એમના પડછાયાઓમાં અમે બેઠેલા છીએ.
બરાબર બરાબર બરાબર.
આજે પણ એમની વાતો એમની બધી શિખામણો બહુ હજી યાદ આવે છે. એમનો અવાજ હજી પણ ગુંજી રહ્યો છે સર.
સરસ સરસ. એવા તમે જૂના ફોટોગ્રાફરો અત્યારે બધાને તમે યાદ કરો છો કે એ લોકો પાસેથી તમને શીખવા પણ મળતું હતું.
હા હા, અરે એમના જોબ તો આજે પણ ચેલેન્જેબલ છે.
અરે રાજુભાઈ, એ વખત જવાની અંદર પછી ખબર છે કે બ્લેક એન્ડ વ્હાઇટ ઉપર પેલા કલર ફોટોગ્રાફ થતા, કલરથી, હા, પાણીવાળા કલરથી,
હા, એ બહુ બે એ જે ક્રિશ્ચિયન્સ લોકો હતા ને, જે આ લોકો મલયાલમી લોકો આવતા, એ લોકો વોટર કલરથી કામ કરતા. રાજસ્થાનથી કેટલાક લોકો આવતા ને વોટર કલર એ બ્લેક એન્ડ વ્હાઇટ લઈ જતા અને કલર કરીને આપી જતા. 2 આવરથી ત્યાંથી આવતા, વોટર કલરથી કામ કરતા.
બહુ સરસ મજાના. પણ એ બધું એ જમાનામાં, આખું એ જમાનામાં અલગ અલગ કામ થતું હતું, બરાબર ને?
એ ખાલી અલગ દુનિયા હતી. હા, અમે આમ એમની રાહ દેખતા કે દર ગુરુવારે 2 આવરથી આવે ભાઈ, એટલે પછી બ્લેક એન્ડ વ્હાઇટ ફોટા લઈ જાય ને એ તો નહીં હોગા. પછી અમને પેલા ચાતક રાહ દેખે ને, દોઢ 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 મિનિટ સુધી રાહ દેખતા, પછી આવતા, તો એસટીડીથી ફોનો કરતા, ફોન ના ઉપાડે, આવું બધું હતું, મજાનું હતું.
બરાબર. એ તમે એ જમાનાની વાત કરો. રાજુભાઈ, તમારી પાસે એ પણ વાત કરીશ, જો કે તમે જૂના જૂના કેમેરા એ સમયની અંદર બધા અલગ અલગ કેમેરા ઉપર ઘણું બધું કામ કર્યું નહીં રાજુભાઈ?
હા,
અને અત્યારે રૂટિંગ અત્યારે હાલ કેવા કેમેરા ઉપર કામ કરો છો?
અત્યારે તો દુનિયા ખૂબ આગળ આવી ગઈ, ખૂબ આગળ આવી ગયું છે, ખૂબ ખૂબ.
ડિજિટલ કાર્ડવાળા કેમેરા,
હા, એ બધું બળદગાડા અને ઊંટગાડા હતા અને અત્યારે બોઈંગ ચાલી રહ્યું છે. બસ આટલો ડિફરન્ટ કેટલો હોય છે આવું.
બરાબર બરાબર. મોડે અત્યારે આ બધું આખું પરિવર્તન થઈ ગયું છે, બધું ચેન્જ થઈ ગયું છે, મોડે ડિજિટલ આખો.
એ રીતે પરિવર્તન થઈ હવે બધું ટેબલ ઉપર આવી ગયું છે. પેલે જે જોબ માટે આપણે બોમ્બે કે એબ્રોડ જવાની વાત કરતા, હવે બધું ટેબલ ઉપર આવી ગયું છે અત્યારના ટાઈમ.
અચ્છા, આ બધું ટોટલ કોમ્પ્યુટરમાંથી બધું મળી રહે.
બધું કોમ્પ્યુટરમાંથી તમે એને ઓબ્ઝર્વ કરી શકો, તમે નક્કી કરી શકો સેમ ટાઈમ ઉપર કે આમાં શું કરવું, એ વસ્તુ અત્યારે છે.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર બરાબર. બહુ સરસ મજાની વાત કરી રાજુભાઈ કે તમે એ જમાનાની અંદર બધા જે જે કેમેરા ઉપર કામ કર્યું હતું એ કેમેરાઓની પણ તમે વાત કરી, જે જે ફોટોગ્રાફરો સાથે, સિનિયર ફોટોગ્રાફરોને પણ તમે ખૂબ જ યાદ કર્યા.
અરે મજા મજા આવતી.
એ બહુ,
એ તો ઝાડના છાડા જેવા લોકો હતા.
હા હા હા,
કોઈ પ્રશ્ન લઈને જતા ને તો આમ સમજાવતા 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 કેટલું બધું નોલેજ આપી દેતા. ચતુર કાકા છે, પછી ગેનાજી છે, એ પ્રશ્ન એક હોય પણ એના જવાબો એટલા બધા વિસ્તૃત અમને મળતા કે અમને ઘણું બધું નોલેજ મળતું એમની પાસે.
બહુ સરસ બહુ સરસ. તમે જૂના ફોટોગ્રાફરોને અત્યારે બહુ ખૂબ હૃદયપૂર્વક યાદ કર્યા બધા.
હા હા, ખૂબ ખૂબ.
બહુ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ આપને રાજુભાઈ. વિશેષ બીજી આપની પાસે એક વાત એવી કરીશ કે આપે જે તમારા મિત્ર પરિવાર સાથે જે ટેલિફિલ્મોનું કામ જે કર્યું છે ને એ,
ટેલિફિલ્મ તો અમારે એક સનકી મિત્ર હતા, પ્રશાંત સિસોદિયા. ખાલી કે રાજુ એક આપણે કામ કરવું છે, આવી જાય કે તું આવી જા. હા, તો મેં કીધું આવી જવું, શું છે? તું આવી જા, આવી જા, આપણે આ કરીએ, આના ઉપર કે આપણે બનાવી છે.
બરાબર બરાબર.
ચાલો હું તો આવી જાઉં. અને આવી જાય પછી કે આમ ચાલુ, આખી સ્ક્રિપ્ટ લઈને આવતા. એમને એ માણસ કેવો એવો જનૂની માણસ કે આખું વાર્તા આખી મગજની અંદર ફિક્સ હોય એની.
હા હા હા
પણ ચર્ચા કરે ન કરે, આમ કરી નાખો, આમ કરો, આમ કરો. પછી છેલ્લે ટાઈમે જે સીન ફાઇનલ, હવે ટેક લેવાનું છે, એટલે કે આમાં તો ઝાર તો કે જોઈશે જ પાણીના નાખવાનો, અને ઝાર નથી લાયા, ઝાર યાર મંગાવી લઈએ ને. અરે યાર કે તમે આટલું નક્કી કરીને આવ્યા છો, પાણીનો ઝાર નથી લાયા. એટલે ઝાર માટે થઈ જશે, થઈ જશે. એનું નામ પ્રશાંત સિસોદિયા. મજા આવતી.
કયા કયા મિત્રો હતા એ સમયે તમારી સાથે જે ટેલિફિલ્મોમાં કામ કરી એવા?
ટેલિફિલ્મમાં રામચંદભાઈ, પ્રશાંતભાઈ, પછી હરેશભાઈ રાવલ,
પેલા દિનેશભાઈ દાણી,
દિનેશભાઈ ખરા, પછી ચંદુભાઈ.
પછી
તમે બી ક્યાંક ક્યાંક તો આવેલા છો,
અચ્છા રાજુભાઈ, હા યસ, હા, મારી દીકરીની એક ફિલ્મ બનાવી હતી, આ દુનિયા સુંદર છે જેવા, મેં સુસાઇડનો મારો રોલ હતો એમાં, અને મારી દીકરીનો આખું.
તમે આવેલા છો. હા હા હા, તમે બી છો. તમે ખૂબ પોઝિટિવ. જનરલી એ વખતે લગભગ છોકરીઓને આ બધી વસ્તુથી દૂર રાખતા. એ વખતે સોસાયટીમાં એવું કે દીકરીઓને વળે કેમેરામાં શું, પણ તમે એટલા મોડરેટ હતા એ વખતે પણ ચંદુભાઈ, એનો જસ તમને મળે કે તમે કહેતા કે નહીં, મારી દીકરીને કંઈ વાંધો નહીં, મારી દીકરી પર બોલાવો.
હા હા, ચોક્કસ ચોક્કસ. આ દુનિયા સુંદર છે, આ દુનિયા સુંદર છે જીવવા જેવી છે, ટેલિફિલ્મ બનાવેલી.
હા, એમાં આપણી દીકરી કરેલું જ છે ને.
આખી ફિલ્મ તમે આખી તૈયાર કરી હતી.
એ વખતે તો છોકરીઓ આપણા મીડિયાથી દૂર રહેતું. એ ક્યાં રીલનો જમાનો કે ઇન્સ્ટાનો જમાનો હતો, અને એ સમયમાં તમે તમારી દીકરીને મોકલેલી.
રાઈટ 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 રાઈટ. હા હા હા, ચલો ચલો, સરસ સરસ રાજુભાઈ, ધન્યવાદ પાત્ર.
મોટી વાત.
અચ્છા, તમે ટેલિફિલ્મો કઈ કઈ બનાવેલી?
ટેલિફિલ્મ સાહિત્યની રચના ઉપર કરતા અમે ગુલાબદાસ બ્રોકરને દળી દળીને, પછી પન્નાલાલ પટેલની વાર્તાઓ, પછી ધૂમકેતુની વાર્તાઓ ઉપર એમાં મેં પોતે અભિનય પણ કરેલો છે.
બરાબર.
કારણ કે અભિનયમાં કોઈ ડોસો બનવા, દરિદ્ર ડોસો બનવા તૈયાર નહોતો. એટલે મને કે ચલો, કે તું કરી નાખ રાજુ, કે તું કરી નાખ.
હા હા હા,
એટલે કેમેરામેન કોણ કરે? એ તો કે આપણે સંભાળી લઈશું. મેં કહ્યું પ્રશાંત સિસોદિયા એટલે એક સનક, is not એ સનક છે.
શું વાત કરો? હા હા.
અત્યારે સાયલન્ટ છે, પણ અમે કહું છું પ્રશાંતભાઈ કે કરો ને યાર. હા હા, કે કરું કરું, એ કરીશું કંઈક, મજા આવે.
અચ્છા રાજુ, બરાબર. રાજુભાઈ, તમે એક પેલી એક ટેલિફિલ્મ બી હતી તમારી પોસ્ટ ઓફિસ વાળી, એમાં તમારો રોલ હતો, મેં જોઈ હતી.
હા હા, એ તો બહુ સારું. એ તો સમજો ને કે આ રિલાયન્સના જે પ્રમોટર છે ને નીતા અંબાણી, એ લોકોના ગ્રુપમાં શેર થયેલી છે જે તે સમયે બોમ્બેથી મને હોય, કારણ કે આપણા જે નાના નાના ગામોમાં પણ કેવું ટેલેન્ટ છે એ રીતે એ લોકો પરિમલ નાથવાણીને એ લોકો શેર કરેલી આ વસ્તુને એમની સ્ટોરીમાં. આજે પણ ગૂગલમાં તમે કરો છો પોસ્ટ ઓફિસ પ્રશાંત સિસોદિયા, તો વિકીપીડિયામાં પણ આજે પહેલી જ દેખાઈ જાય છે.
બહુ સરસ મજાની ટેલિફિલ્મ બનાવી હતી.
બહુ બહુ સરસ અભિનય સાહેબ.
લગભગ મારા ખ્યાલથી તમે ઘણી બધી ટેલિફિલ્મો બનાવી એ સમયની અંદર.
હા, મેં કીધું ને એ વખતે કેરશી બાવા એક હતા અમારા, એમનો સન, એના ઉપર પન્નાલાલ પટેલની વાર્તા ઉપર બી કામ કરેલું.
હા હા, બહુ સરસ, બહુ સરસ.
સરસ સરસ મજા આવતી ખૂબ.
એટલે તમે ઘણી બધી ટેલિફિલ્મો તૈયાર કરી હશે.
ઘણી ટેલિફિલ્મ, પછી ફિલ્મ પણ બનાવેલી છે મારવાડી બધી.
અચ્છા,
બાલોત્રાનું એક ગ્રુપ હતું, તો એ લોકો અહીંથી મને લઈ જતા, તો અમે લોકો ત્યાં થિયેટરમાં ચલાવતા એ લોકો પડદામાં
મારવાડી ફિલ્મો, વાહ વાહ.
મારવાડી ફિલ્મો. અરે હાઉસફુલ શો લાગતા, અમે મજા આવતી.
<laughs> સરસ સરસ, ધન્યવાદ ખૂબ ખૂબ. તમે photography, videography, એની સાથે સાથે તમે એક સુંદર મજાની ડીસા શહેરની એક તમે મિત્ર પરિવાર સાથે ટેલિફિલ્મો પણ તમે ખૂબ સુંદર મજાનું કામ કર્યું છે.
હા, મજા આવતી બધા મિત્રો.
ખૂબ ખૂબ ધન્યવાદ રાજુભાઈ.
અને હજી બી કરીએ છીએ, પણ અત્યારે ડોક્યુમેન્ટરી ઉપર બી મેં ખૂબ કામ કરેલું છે.
અચ્છા, ડોક્યુમેન્ટરી,
બોમ્બેની બધી જે વિનિયોગ પરિવાર છે, મહાજનમ છે, એ લોકો અલગ અલગ સબ્જેક્ટ ઉપર, પોલિયો ઉપર, પોલિયોની આખી ડોક્યુમેન્ટરી બનાવેલી છે.
બરાબર બરાબર.
પછી આપણે રોપવેના માટે બનાવી છે. સારું કામ કરેલું છે.
અચ્છા અચ્છા, બહુ સરસ.
મહેન્દ્ર મસરૂના ઇન્ટરવ્યૂ જે તે સમયે, એ વખતે ડીસામાં નગરપાલિકા રાજકીય મોટા મોટા જે અત્યારે જે તમે દેખો છો ચંદુભાઈ, કે નથી આવતા ઇન્ટરવ્યૂ જે રિપબ્લિક ઇન્ડિયામાં અને ન્યૂઝ ઇન્ડિયામાં જે એન્કરો ફરતા હોય છે, લોકોના અભિપ્રાય લેતા છે, અમે એ પ્રકારના ઇન્ટરવ્યૂ એ સમયે દિલીપભાઈ ડીસવાલા અમારે એક હતા, એમની પાસે કેબલનું બહુ મોટું નેટવર્ક હતું.
હા હા, એ અચ્છા, એટલે એ જ.
સમજો કે 5000 લોકો એમના ક્લાયન્ટ્સ હતા જે તે સમયે. તો એ એમના માટે બધું મટીરિયલ અમે ડીસા નગરપાલિકાનું ઇલેક્શન થતું ને, અલગ અલગ કાઉન્સિલરના એમના ઇન્ટરવ્યૂઝ લેવાના, તમે શું કરવા માંગો છો, શું છે શહેરના પ્રોબ્લેમ શું છે, એ બધું એ વખતે કામ કરતા, ક્રિએટિવ કામ જે અત્યારે અમે દેખીએ છીએ, તમને લાગે છે અમે તો આ ગલીઓમાંથી અમે પસાર થઈ ચૂકેલા છીએ એવું લાગે.
બહુ સરસ, બહુ સરસ. બરાબર, બહુ સરસ, બહુ સરસ,
જે અત્યારે હોટ ફેવરિટો છે. ઇલેક્શન ટાઈમે આ લોકો ફરે છે ને, બિહારનું ઇલેક્શન હોય તો લોકોના અભિપ્રાય લે છે, લોકોની જોડે બેસીને ઇન્ટરવ્યૂઝ લે છે. એ કામ અમે આજથી 20 વર્ષ પહેલા કરતા.
બહુ સરસ, બહુ સરસ. એ જમાનામાં તમે કામ કર્યું.
હા, એ ટાઈમે સેમ આ રીતે, આનાથી પણ વધારે સારી રીતે
બહુ સરસ, બહુ સરસ. જો કે મેન્યુઅલી કામ હતું એ બધું, મેન્યુઅલી કામ હતું.
બધું મેન્યુઅલી. હા, અને ડોક્યુમેન્ટરીનું અમે મિક્સિંગ અત્યારે તો જે રીતે કર્યા પછી ઓફલાઈન કોમ્પ્યુટરમાં આખું કેપ્ચર કરીને ટાઈમલાઈન ઉપર લઈને કરો છો એ નહીં, પોસ્ટ કરી કરીને કટિંગ કરવાનું, પ્લે વીસીઆરમાં પ્લે કરવાનું, તો ત્યાં પોસ્ટ કરો, પોસ્ટ કરી અને કટ મારીને કટને સાઈડે મૂકવાનો, વીસીઆરને પ્લે કરવાનું, પોસ્ટ કરી અને મિક્સરમાં.
અને અત્યારે હાલ બી ટોટલ અને મેન્યુઅલી કામ.
એટલે સમજો ને, મેં તમને કહ્યું બળદગાડા અને બોઈંગ જેટલું ડિફરન્ટ એ રીતનું. પણ છતાં બી એ કામ બી બહુ ક્રિએટિવ થતું. આજે પણ એ ક્લિપો અમે દેખીએ છીએ ને, તમને લાગે છે કે કેટલું સારા લેવલનું કામ કર્યું.
ના ના, સરસ સરસ. જો કે તમે જે બધી વાતો કરો છો, અમુક મેં બધી ટેલિફિલ્મો જે જોઈ છે, બહુ સુંદર મજાની ટેલિફિલ્મ હતી.
હા,
ખૂબ ખૂબ ધન્યવાદ રાજુભાઈ, તમે ડીસા શહેરને તમારા પરિવારના મિત્રો દ્વારા તમે સુંદર મજાની ટેલિફિલ્મો તમે આપેલી છે, એ બહુ ગૌરવવાળી વાત છે તમારા મિત્ર પરિવાર સાથે. રાજુભાઈ, આજે એક તમારી સાથે એક ચર્ચા એવી કરીશ કે અત્યારના કામમાં અને પહેલા કામની અંદર અત્યારે પરિવર્તન શું લાગે છે? અત્યારનું જે કામ છે અને પહેલાંનું કામ હતું એમાં પરિવર્તન ઘણો બધો છે નહીં?
પહેલા અનુમાન ને અનુભવ ઉપર ચાલતું હતું, અત્યારે ટેકનોલોજી ઉપર બધું ચાલે છે.
સરસ સરસ સરસ.
તમારે જે મગજ લગાડવાનું હોતું નથી, ટેકનોલોજી તમને બધું બતાવી દે, સેમ ટાઈમ તમને રિયલ ટાઈમ બતાવી દે છે કે આ વસ્તુ ઓકે છે કે નથી ઓકે, આમાં બેકલાઇટ નડે છે, આમાં શું છે, તમે સેમ ટાઈમ એનો ડિસિઝન લઈ અને એ વખતે કરી શકો.
બરાબર, સાચી વાત છે. બરાબર બરાબર. એટલે અત્યારે હાલ બી પરિવર્તન ટેકનોલોજી સાથે ઘણું બધું પરિવર્તન.
પરિવર્તન છે, પણ પરિવર્તન બી એટલી હરણફાળે આગળ વધી રહી છે. દર 3 મહિને ટેકનોલોજી નવી આવે છે, દર 2 મહિને ટેકનોલોજી નવી આવે છે, 15 દિવસમાં કંઈક વસ્તુ નવી આવી જતી હોય છે.
સાચી વાત, સાચી વાત.
બહુ ફાસ્ટ ટાઈમ થઈ ગયો અત્યારે, બહુ ફાસ્ટ ટાઈમ થઈ ગયો છે.
અત્યારે બહુ સરસ સરસ. અચ્છા રાજુભાઈ, અત્યારે હાલ જે યુવા અત્યારે હાલ આપણા યુવા ફોટોગ્રાફરો જે અત્યારે હાલ બી છે, ડિજિટલ photography સાથે અત્યારે બહુ સુંદર મજાનું જે અત્યારે હાલ ટેકનોલોજી સાથે ખૂબ જ સુંદર મજાનું કામ કરે છે, એના વિશે શું કહેવા માંગો છો રાજુભાઈ?
હા, ના, છોકરો મહેનતુ છે અત્યારે, મજા આવે.
અત્યારે હાલ છોકરાઓ,
પણ અમે જનરલી અમને કે કાકા આ તો આમ છે આમ છે, પણ અમે આ પ્રકારના પ્રયોગો આજથી 30 વર્ષ પહેલા કરી ચૂકેલા હતા. પણ હવે એમના એટલું શું કહીએ, એ કહેતા હોય તો સાંભળે, પણ અત્યારે મજા આવે છે છોકરાઓ.
અત્યારના હાલના છોકરાઓ બહુ સુંદર મજાનું ટેકનોલોજી.
અત્યારે એ લોકોનું રેડીમેડ મળતું હોય છે જનરલી, દરેક એપ્લિકેશનો રેડીમેડ હોય છે, સોંગ્સ તૈયાર હોય છે, ખાલી ક્લિપો મૂકવાની હોય છે. પણ છતાં બી ક્રિએટિવ કરવું તો ઘણું કરી શકાય એવું છે. ક્રિએટિવ કરવું હોય તો ઘણું કરી શકાય એવું છે. અત્યારે એટલું બધું મીડિયા, યુટ્યુબ, ગૂગલ, એટલું બધું નોલેજ બેઝ અત્યારે બધું કામકાજ છે ને, જો તમારામાં નોલેજ ને ટેલેન્ટ હોય ને, તમે ઘણું બધું કરી શકો.
અચ્છા અચ્છા, તમે
ખૂબ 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 સ્કોપ છે અત્યારે.
બરાબર. તો અત્યારે હાલ જે ફોટોગ્રાફરોને તમે એવું કેવું કામ કરે તો પોતાનો ગ્રોથ વધી શકે, દાખલા તરીકે ઇન્ડસ્ટ્રીયલ photography?
ઇન્ડસ્ટ્રીમાં એ આખું સબ્જેક્ટ અલગ છે, પણ એમાં જો ઊંડા જવું હોય ને, તો અત્યારે બધું અવેલેબલ છે તમને.
અચ્છા અચ્છા,
અત્યારે એક વસ્તુ છે કે ઇન્ડસ્ટ્રીયલ photography ક્લિક કરો એટલે એના વિશે 10 ટોપિક્સ તમને મળી જાય.
બહુ સરસ, બહુ સરસ.
અને હવે તો હવેના છોકરાઓ તમને કહું, હવે આપણને આપણે 200 વર્ષ પાછળ એમ હવે એ આવી ગયું છે નવું
શું આવી ગયું છે?
Artificial intelligence.
ઓહો એઆઈ.
અને એ તો હા, યસ. એમાં એવી બધી એપ્લિકેશન, તમે કોઈ બી ક્વેશ્ચન કરો એટલે તમને એના વિશેનો ઘણી બધી માહિતી આપી દે. અને એઆઈમાં અત્યારે ખૂબ સ્કોપ છે છોકરાઓ માટે.
બરાબર બરાબર. બહુ સરસ, બહુ સરસ.
અને જો નવા છોકરાઓને મારે એ જ કહેવાનું છે કે તમે તમારું ફોકસ એઆઈ ઉપર રાખો અને એઆઈના ફીચર્સથી જે યુએસ છે, યુરોપ કન્ટ્રીઝ જે એઆઈના ફીચર્સનો ઉપયોગ કરીને જે કામ કરે છે ને, તમે તમારું કોઈ કોન્સેપ્ટ લગાવો એમાં. બધું આ ઝોમેટો શું એ કોન્સેપ્ટ છે, ઓલા કોન્સેપ્ટ છે. એને વિચાર કર્યો કે આવું લોકોને ખાવાના પ્રોબ્લેમ થાય છે, એટલે તમે ઝોમેટોમાં ફોન કરો એટલે કે તમને ઘર બેઠા મળી જાય. આ કોન્સેપ્ટ કેવો ચાલી ગયો.
અચ્છા, એટલે તમે ઓનલાઈન ટેકનોલોજી બધી કહીએ બધી.
હા, અત્યારે બધું કોન્સેપ્ટ, તમે આ ફોટોગ્રાફી ફિલ્ડમાં બી કોન્સેપ્ટ લગાવો ને, કંઈક કંઈક નવું મૂકો અને એના રાઇટ્સ બીજા કરો એટલે મજા આવશે ખૂબ.
બરાબર, સરસ સરસ.
અત્યારે એ વસ્તુ છે સ્કોપ સારા.
<laughs> બહુ સરસ મજાની વાતો કરી રાજુભાઈ તમે. નવા અત્યારે હાલના વર્તમાન ફોટોગ્રાફરોને પણ તમે સારી એવી પોતાનો પ્રોગ્રેસ થાય એવી પણ તમે સરસ મજાની શુભેચ્છાઓ પાઠવી.
હા, એઆઈ ઉપર ફોકસ કરવું જોઈએ હવે તો. અત્યારની જનરેશને તો એઆઈ ઉપર જ ફોકસ કરો, કારણ કે ખૂબ જલ્દી આવી રહ્યું છે માર્કેટમાં, ભયંકર રીતે આવી જશે અને મજા આવશે. જે ટેલેન્ટેડ છે એને મજા આવશે.
સાચી વાત છે.
જેની પાસે પોતાના વિચારો છે, પોતાનો કોન્સેપ્ટ છે, પોતાની થોટ પ્રોસેસ છે, એ એમાં નાખશે ને તો જાણે સોનામાં સુગંધ મળી ગયું. સોનાનો ટુકડો ને એમાં સુગંધ, એને કહેવાય.
ચોક્કસ ચોક્કસ. બહુ સરસ,
એઆઈમાં જો તમારો કોન્સેપ્ટ નાખશો તો તમે ક્યાં પહોંચી શકશો, એ વાત છે.
બહુ સરસ, બહુ સરસ. બરાબર, બહુ સરસ મજાની વાતો કરી રાજુભાઈ આપે. ફોટોગ્રાફી, videography, અત્યારના વર્તમાન ફોટોગ્રાફરોને તમે જે તમારી
ના, બહુ જબરદસ્ત દુનિયા છે ચંદુભાઈ.
હા
આ યાત્રા એવી છે ને કે મેં તો એન્જોય જ કર્યો છે કે વ્યૂ ફાઇન્ડર પાછળ આપણે ગોઠવાઈ જઈએ એટલે સામે બધા રંગમંચના પાત્રોની જેમ બધા ખેલ થતા હોય, બધા બધા કેરેક્ટરો એક આપણને આપણે એમ જ લાગે કે કોઈ ફિલ્મ દેખી રહ્યા છે. તમને એટલું બધું જાણવા સમજવા મળે ને કે આ ખૂણાની અંદર કોઈ વાતો કરી રહ્યા છે, કોઈ હસી રહ્યા છે, કોઈ ગુસ્સે થયેલો છે, કોઈ ધમકાઈ રહ્યો છે. એટલે વ્યૂ ફાઇન્ડર પાછળની દુનિયા આખી અલગ છે. એમાં કેમેરામેન પોતે જ હોય છે, એ અને એની આત્મા, એ અને એની મોજ, આ વાત છે.
હા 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 હા, બહુ સરસ મજાની વાત કરી રાજુભાઈ આપે. બહુ સુંદર મજાની વાતો કરી આજે. જોકે આજે તમારી સાથે આજે મને ફોટોગ્રાફી, videography તેમજ વર્તમાન ફોટોગ્રાફરોને
ઘણા મિત્રો, અમે તો જૂના વખતે મિત્રો ભેગા થઈએ ને તો અલગ અલગ સમાજમાં ગયેલા હોય ને તો એ ચર્ચાઓ થાય. અલ્લાહ ભાઈ, અમાર મનુભાઈ અમારા ખાસ, એ મનુભાઈ યાર વેરી ફ્લેવર્ડ પર્સન. હું તો કે આમાં ગયો હતો કે ત્યાં આ તને ખબર છે એ લોકોના આવા રિવાજો હોય, એ બધી રિવાજોની વાતો કરે.
હા હા હા
મેં શું વાત કરો છો? હા, કે એ લોકો રૂમાલ ઉપર કે છાંટણા કરે, પછી આવી સોગનો ખાય. હું કોઈ પર્ટિક્યુલર કોમની નામ નહીં લઉં, પણ એવી બધી અજબ ગજબની વાતો કરે મનુભાઈ.
હા હા હા
ભલે કેટલાક વળે હાઈફાઈ લોકો હોય ને, એ બધી હાઈફાઈ દુનિયાની વાત કરે. અને અત્યારે તો ટીમ વર્ક થઈ ગયો. અમારું આખું કામ ટીમ વર્ક ઉપર થઈ ગયું,
બરાબર બરાબર બરાબર.
બધું ટીમ વર્ક ઉપર. 11 જણાનું ગ્રુપ ઉતરે એટલે અમને એ લોકોને ખબર છે. અને મીડિયા લઈને અમારે કેવું છે કે એ કામ 30,000માં પણ થાય, એ જ કામ 3 લાખમાં પણ થાય. 3 લાખમાં કેવી રીતે? 30,000 ને 3 લાખમાં? હા, થાય છે. અમે 8 જણાની ટીમ આવે એટલે એમાં 5 2 4 ને અમે દામાદોને આપી દી કે એ દામાદો કો તુમ સંભાલો. અમને પાર્ટી કીધી કે અમારે યાર દામાદ મોટી મોટી પાર્ટી હોય કે અમારે દામાદ સે वो हमारे जवाई साहब को कुछ नहीं होना चाहिए, તો એક દામાદને દામાદના ગ્રુપમાં આપી દઈએ, એક એની બહેનપણીના ગ્રુપમાં આપી દઈએ, એક પછી મેઇન જે કપલ્સ હોય ને એની પાછળ બે માણસો હોય. એટલે આવું બધું હોય છે, બહુ મજા આવે.
બહુ સરસ, બહુ સરસ. રાજુભાઈ, બહુ સુંદર મજાની વાતો કરી આજે મારી સાથે, બહુ દિલ ખોલી અને આજે બહુ
હા, ના, આ તો બહુ મોટો વિશાળ સબ્જેક્ટ છે, ક્યારેક બેસીશું, મજા આવશે. આ તમે મને કહ્યું કે આપણે મુખ્ય મુખ્ય વાતો કરવી છે, બાકી ફોટોગ્રાફીની યાત્રા છે ને એ એક અંતરથી અનંત સુધી જતી યાત્રા છે.
બરાબર બરાબર.
જે એક આ 60 કિલોનો માંસનો લોચો હોય છે ને આપણે, એમાંથી તમે બહાર આવી જાઓ ને, તમે વ્યૂ ફાઇન્ડરમાં ગોઠવાઓ એટલે પછી તમારી ચેતના છે ને આખા યુનિવર્સ સાથે જોડાઈ જાય.
બહુ સરસ, બહુ સરસ.
બહુ મોટી વાત છે.
બરાબર બરાબર.
અને અમારા જેવા લોકો, આ લોકોને જે અલગ અલગ નશા હોય ને, હમણાં આનો એક નશો છે. <laughs> મજા આવે, મજા આવી બસ.
<laughs> બહુ સરસ, બહુ સરસ. રાજુભાઈ, આજે મારી સાથે આપે ખૂબ જ હૃદયપૂર્વકની મારી સાથે વાત કરી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ના, પણ તમે બી પ્રેરણા છો અમારા માટે ચંદુભાઈ.
અને
તમે અમારી, ભલે આ તો ભલે તમે આજે ઇન્ટરવ્યુ પર છો એટલે હું તમને મારી એક મર્યાદા છે, બાકી તમે અમારા માટે ખૂબ મોટી પ્રેરણા છો.
બોલો, ખૂબ ખૂબ ધન્યવાદ.
તમે ખૂબ મોટી પ્રેરણા છો, અમને તમારા માટે ગૌરવ થાય ઘણી વાર. અને તમે આ જે કામ કરો છો ને, એટલે તમે કીધું કે રાજુભાઈ, મારો શું ઇન્ટરવ્યુ લેશો, ઇન્ટરવ્યુ લાયક તો તમે જ છો.
Thank you, thank you.
તમારી અમે તમારા પાસે ઇન્સ્પાયર થઈએ છીએ. પણ તમે કહો ના ના, તમે કહો કઈ વાંધો નહીં.
સાચી વાત, સાચી વાત. રાજુભાઈ, મારી તમારી સાથે વાતચીત કરવાનો આશય એવો હતો કે આપ ફોટોગ્રાફી, videography તેમજ સમાજની અંદર તમે જે તમારી કાર્યક્ષેત્રની અંદર તમે જે સુંદર મજાની જે તમારી જે ટેલિફિલ્મો તમારા મિત્ર પરિવાર સાથે બનાવી હતી એ ખૂબ યાદગાર હતી.
હા,
એ વસ્તુને જો અત્યારે યાદ કરીએ તો અત્યારે
એટલે ટેલિફિલ્મ કરતા આપણે સમાજનું ડોક્યુમેન્ટેશન કરેલું છે. તમે મારી પાસે આજે મારી 30 વર્ષની યાત્રામાં છે ને, મેં આખા સમાજને જોયો છે, આખા આપણી સોસાયટીને, ઇન્ડિયાના એક નાનું ઇન્ડિયાને મેં જોઈ નાખેલું છે.
શું વાત,
ગામડાનું ઇન્ડિયા પણ મેં જોયું છે, એક ગરીબોનું, ગરીબ ઘરના.
ગરીબ ઘરનો, દલિત ઘરનું પણ મેં જોયું છે અને કરોડો ખરબોપતિઓ લોકોના બી ફંક્શન મેં એટેન્ડ કરેલા છે બોમ્બેમાં, મોટે મોટા શહેરોમાં.
વાહ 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 વાહ.
એટલે મેં આખું આખું ઇન્ડિયાની એક યાત્રા કરી નાખેલી છે.
બહુ સરસ, બહુ સરસ.
આ મોટી વાત છે.
વાહ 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 વાહ.
અને જે મજા લીધી છે ને, હા.
ઘણું બધું જોયું છે. ખૂબ સરસ, ધન્યવાદ.
અને ઘણો ઘણો સમય માંગતી વસ્તુ છે, પણ તમે એ કીધું એટલે મજા આવી ગઈ, મને પોતાને બી મજા આવી.
<laughs> મારી સાથે વાતચીત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર રાજુભાઈ.
હા, અને મિત્રો, Okay, all the best.
Thank you very much.
નવા છોકરાઓને કહું છું, ખૂબ મદદ, મહેનત કરો અને વસ્તુ મજાની જ છે.
Thank you, thank you. અચ્છા, તમે નવા ફોટોગ્રાફરને એવું કહો છો, ખૂબ સુંદર મજાનું કામ કરો એમ, બહુ મજાથી કામ કરો એમ, હૃદયથી અને દિલથી કામ કરો,
મજાથી કરો, દિલથી કરો. અને ઘણા સ્કોપ છે તમારા પાસે, તો અઢળક સ્કોપ છે. ફક્ત તમારે આ ચલાવવાની જરૂર છે.
મગજ ચલાવવાની વાત છે.
હા.
ચલો, wish you all the best luck. Thank you, thank you very much.
Thank you, thank you.
Okay.